D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા રજૂ કરવામાં આવેલા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટને લઈને કાઉન્સિલર તેમજ પૂર્વ મેયર કેયુર રોકડિયાએ મ્યુનિસિપલ કમિશનર તેમજ વડોદરા મહાનગરપાલિકાની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. કોઈપણ જાતના કર દર વધાર્યા વગર વડોદરાની જનતા માટે આ બજેટ મૂકવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર વડોદરા મહાનગરપાલિકાની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જણાવ્યું હતું કે ગત વર્ષે ચાર હજાર આઠસો કરોડનું બજેટ આ વખતે પાંચ હજાર ત્રણસો કરોડ થયું છે. તેનો મતલબ એવો થાય છે કે જે બજેટ રિવાઇઝ થતું હોય છે અને એની લાગતમાં પાંચસો કરોડનો વધારો થતો હોય છે, ત્યારે પાંચસો કરોડની આવક પાલિકાની વધી છે. રાજ્ય સરકાર દ્વારા પણ વડોદરાની જનતાની ગત વર્ષે એકસો ઇઠ્યોતેર કરોડ આપવામાં આવ્યા છે, ત્યારે વડોદરાના વિકાસ માટે મુખ્યમંત્રી પણ ચિંતા કરતા હોય છે. આ સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા બજેટમાં ચડાવવામાં આવેલ દરખાસ્ત બાબતે પણ ટિપ્પણી કરી હતી અને જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ દ્વારા જે ચારસો પચાસ જેટલી દરખાસ્તો ચડાવવામાં આવી છે, જેમાંથી ત્રણસો પચાસ જેટલી દરખાસ્તો જ્યારે હું મેયર હતો તે જ વખતની કોપી પેસ્ટ દરખાસ્તો ચડાવવામાં આવી છે, જેમાં કાનો માત્રનો પણ ફેર નથી. આથી એવું ફલિત થાય છે કે કોંગ્રેસ પક્ષ સ્ટડી કરતું નથી અને નાગરિકોના પ્રશ્નોની રજૂઆત યોગ્ય રીતે કરી શકતું નથી, તેમ કેયુર રોકડિયાએ જણાવ્યું હતું.
સૌથી પહેલાં તો વડોદરા મહાનગરપાલિકાએ વડોદરા શહેરની સુખાકારી માટે જે પંચાવનસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાનું બજેટ કોઈપણ પ્રકારના કર દર વગાર્યા વધાર્યા વગર વડોદરાની જનતા માટે આપ્યું છે, વડોદરા મહાનગરપાલિકાની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માત્ર એટલું જ નહીં, વડોદરા શહેરમાં ગયા વખતે અડતાળીસો કરોડનું બજેટ હતું, તેને રિવાઇઝ કરીને ત્રેપનસો કરોડનું બજેટ કર્યું છે. એનો મતલબ એવો થાય છે કે જ્યારે કોઈ બજેટ રિવાઇઝ થતું હોય છે અને એની લાગતમાં પાંચસો કરોડની આજુબાજુનો જો વધારો થતો હોય છે, એટલે પાંચસો કરોડની આવક કોર્પોરેશનની વધી છે અને એના માધ્યમથી કોર્પોરેશન લોકોમાં વધુ વાપરવાનું છે, વધુ ખર્ચ કરવાનું છે. આ દિશાની અંદર આનો મેસેજ હોય છે. અને એટલું જ નહીં, રાજ્ય સરકાર પણ વડોદરા મહાનગરપાલિકાને ગત વર્ષે એકસો ને ઇઠ્યોતેર કરોડ વધુ આપ્યા છે અને કોર્પોરેશનની પોતાની સિત્તેર એંસી કરોડની આવક વધુ થઈ છે, ત્યારે આ રિવાઇઝ બજેટ થતું હોય છે. આ વર્ષે પણ રાજ્ય સરકાર કોર્પોરેશનને વધારે રૂપિયા આપી રહી છે અને વડોદરા શહેરનો વિકાસ થાય, વડોદરા શહેરને વિકાસમાં પ્રાથમિકતા મળે એના માટે હર હંમેશ એ માન્ય વડાપ્રધાન હોય કે માન્ય મુખ્યમંત્રી હોય, આ ચિંતા કરતા હોય છે. અને આજે જ્યારે આ સામાન્ય સભાની અંદર ચર્ચા દરમિયાન એક વિષય પર મારું પણ ધ્યાન ગયું.
કે કોંગ્રેસે ગત વર્ષે એવી દરખાસ્તો ચડાવી હતી કે જે દરખાસ્તો મારા મેયર કાર્યકાળમાં હું મેયર તરીકે બેઠો હતો ત્યારે મેં એને પરત ખેંચાવડાવી હતી, અને આ વર્ષે પણ કોંગ્રેસે જે દરખાસ્તો ચડાવી છે, ચારસો ને પચાસ જેટલી દરખાસ્તોમાંથી ત્રણસો પચાસ જેટલી દરખાસ્તો એક માત્ર કોપી કરેલી છે, કાના માત્રનો પણ ફેર કર્યો નથી. ત્યારે ખરા અર્થની અંદર વિપક્ષ તરીકે કોંગ્રેસ સદંતર નિષ્ફળ ગયું છે. કોઈપણ દરખાસ્તની અંદર કાના માત્રનો ફેર કર્યો વગર જ્યારે દરખાસ્તને મૂકવામાં આવે છે, એનો મતલબ કે કોઈપણ જાતનો સ્ટડી કરાતો નથી, લોકહિતની વાત થતી નથી, માત્ર પોતાના વર્ષો જૂના ઘસાયેલા મુદ્દાને જ લઈ અને લોકોના મનની અંદર ખોટી ભ્રમણા પેદા કરવા માટે અમે આટલી બધી દરખાસ્તો ચડાવી છે, તમામ દરખાસ્તો ડિસ્કોલિફાઈડ કરીએ છીએ, આવું ખાલી લોકોને મેસેજ આપવા માટે દરખાસ્તો ચડતી હોય છે, સ્ટડી વગર ચડાવતા હોય છે. અને ચારસો ને ચોપનમાંથી ત્રણસો ચોપન જેટલી દરખાસ્તો હું આ મીડિયા સમક્ષ મૂકી શકું એમ છું. આ જેટલી સી લખેલી દરખાસ્તો છે, આ તમામે તમામ દરખાસ્તો એ કાના માત્રનો ફેર કર્યા વગર કોંગ્રેસે ચડાયેલી દરખાસ્તો છે. અને આ રીતે કોઈપણ વિપક્ષ, આ વિપક્ષ બે જવાબદાર વિપક્ષ છે અને એ પોતાના કામથી પણ ચૂકે છે, અને એટલે જ પ્રજા આમને સ્વીકારતી નથી. આની પાછળનું મૂળ કારણ કે એ સાચા પ્રશ્નો ઉઠાવવામાં, સારી રીતે રજૂઆત કરવામાં પણ નિષ્ફળ રહે છે. એની સામે અમારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એના કોર્પોરેટરો જે પ્રમાણેના આયોજન, કેટલાક આયોજન એક વર્ષના હોય છે, કેટલાક પાંચ વર્ષના હોય છે, કેટલાક દસ વર્ષના, એનાથી વધુના પણ આયોજનો, જે આયોજનોની આ બજેટની અંદર કેટલા કામ પૂરા થયા, કેટલા કામ પ્રગતિ હેઠળ છે, એના આગામી આયોજનો શું છે, એ દરેક ક્ષેત્રની અંદર આ આયોજનની વાત, કામની વાત એ બજેટની અંદર મૂકી છે. માટે કોર્પોરેશનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.